નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. લાખણી તાલુકાના જડીયાલી ગામના ખેડૂતે વરસાદની પાણીનો કર્યો ઉપયોગ. વરસાદથી ખેતરમાં ભરાયેલું પાણી જૂનો પડી રહેલા બોરમાં વાળીને બોરને કર્યો રિચાર્જ. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગ્રામ વિકાસ તરફ મજબૂત પગલું. લાખણી તાલુકાના જડીયાલી ગામના વતની ચૌધરી અશોકભાઈ ધીરાજી દ્વારા તેમના ખેતરમાં કરવામાં આવેલ બોર રિચાર્જ દરમિયાન મજબૂત ધારે પાણી મળતા આખા ગામમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. ઘણા સમયથી વરસાદની અછત અને ભૂગર્ભ જળસ્ત્રોતની ઊંડાણ પાત્ર સમસ્યાને પગલે ગામમાં પાણી માટે ચિંતા વધી રહી હતી. આવી જો પાણીની કપરી પરિસ્થિતિમાં આપણે બધા સાથે મળીને આવા જૂના પડી રહેલા બોરને રિચાર્જ કરશું તો આપણે આપણા ભૂગર્ભને સાચવી શકીશું. આજુબાજુના લોકો જાણ થતાં તરત જ ઘટના સ્થળે ઉમટી પડ્યા. પાણીની મજબૂત ધારે ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી. ગામમાં એક પ્રકારનો ઉત્સવ જેવો માહોલ સર્જાયો. લોકો વચ્ચે આશાના નવા સંકેત સાથે આત્મવિશ્વાસ જોવા મળ્યો. સ્થાનિક ખેડૂત અશોકભાઈએ પત્રકારોને જણાવ્યું કે પાણી માટે અમે છેલ્લા કેટલાય સમયથી પ્રયાસો કરી રહ્યા હતા. આજે આ બોર રિચાર્જ સફળ રહ્યો તે જડિયાલી માટે આશાવાદી સંકેત છે. આ સમગ્ર અભિયાન પાછળ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન અને પ્રેરણાનો મહત્વ ભાગ ભજવે છે. તેમના માર્ગદર્શન હેઠળ જિલ્લાભરમાં પાણી બચાવ, જળ સંચય માટે ખાસ અભિયાનો ચાલે છે. તેનું સકારાત્મક પરિણામ આજના દિવસના બોર રિચાર્જમાં વિલેજર્સ જોઈ શક્યા છે. આવી ઘટનાઓ માત્ર ખેતી માટે ઉપયોગી નથી, પણ ગ્રામ્ય ગુજરાતના લોકો માટે જીવલેણ બનેલી પાણીની સમસ્યા સામે હકારાત્મક દિશામાં ઉકેલ લાવી શકાય છે. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.